નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે ગુરુવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું નિરાકરણ મળી જશે. તો આ તમામ વિષયો પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. જટાધરમ પાંડુરંગમ સુલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમહમ ભજે. મિત્રો, પંચાંગ કે જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 29 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાવદ પાંચમ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ કૌલવ કરણ છે અને આજની રાશિ એટલે તુલા રાશિ, અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 16 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમની જો વાત કરવામાં આવે તો બપોરે 2 કલાક અને 20 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 47 મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી
જી બિલકુલ. હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચશે પણ ફાવશે નહીં, એટલે દિવસ તમારા માટે એ રીતે શુભ સાબિત રહે. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદ આજે તમને પરેશાન કરી શકે એમ છે.
આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ આજે મજબૂત થતી જોવા મળી શકશે. તો માનસિક તણાવમાંથી પસાર થઈ રહ્યા છો તો તેમાંથી પણ આજે તમને રાહત મળવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. એકંદરે દિવસ આપના માટે આજે મંગલકારી શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે, તો આજે મેષ રાશિના જાતકો માટે ચંદનનું તિલક કરવું શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. વાત કરીએ શુભ રંગની, આજે મેષ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્ર કે જેના જાપથી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ ગુરુવે નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત રહેશે. તો યથાસંભવ આ મંત્રના જાપ કરો, આપનો દિવસ મંગલમય બની રહે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રના બીજા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે માન સન્માન વધવાથી તમને દરેક કામ કરવા તૈયાર થઈ શકો એમ છો. તો સાથે કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ આજે વધતી જોવા મળી શકશે. નોકરી કરતા લોકો તેમના કાર્યસ્થળમાં થોડો ફેરફાર કરી શકે છે અથવા થોડું ચેન્જીસ આવી શકે એમ છે. આજે નવા વ્યવસાયની તક પણ આપણને મળતી જોવા મળી રહી છે. તો એકંદરે દિવસ આપના માટે શ્રેયસ્કર છે, લાભપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો વૃષભ રાશિના જાતકો માટે આજે પર્યાવરણનું જતન કરવું શુભકારી ઉપાય સાબિત થશે. અને વાત કરીએ શુભ રંગની, વૃષભ રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દૃષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે ક્રીમ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં સંતુલન જાળવવામાં તમે આજ સફળતા પ્રાપ્ત કરી શકશો. વેપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે લાભ થતો જોવા મળી રહ્યો છે. તો વ્યાપારમાં આજે લાભ થતો જોવા મળશે. આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ સારી અને મજબૂત જોવા મળી શકે.
આજે ખર્ચ વધે એવી પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. એકંદરે આજે આપ દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે મિથુન રાશિના જાતકો માટે દત્ત બાવનીનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે દત્ત બાવનીનો પાઠ અવશ્ય કરવો. વાત કરીએ શુભ રંગની, મિથુન રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ અને મંગલકારી છે. તો આજે આપે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. અને હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય છે. એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જી
જી બિલકુલ. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ ગડબડી કરી શકે છે. પિતાની તમને દરેક કાર્યમાં આજે મદદ મળશે એવા યોગો બની રહ્યા છે. આજે તમારો સ્વભાવ થોડો ચીડિયો બની રહે, જેના કારણે પરિવારના સભ્યો તમારાથી નાખુશ જોવા મળી શકે છે. તો સાથે તમે ધાર્મિક કાર્યક્રમોમાં પણ આજે સક્રિયપણે ભાગ લેશો એવી ગ્રહસ્થિતિ બની રહી છે. તો એકંદરે દિવસ આપના માટે સામાન્ય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ઉપાય કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. ઉપાય છે આજે દૂધથી અભિષેક કરવો. કોઈ પણ દેવતા તમારા ઘરમાં દેવ મંદિરમાં છે એ દેવતાની પ્રતિમા ઉપર દૂધથી અભિષેક કરવો આજ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો કર્ક રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલદેય છે. તો મંગલ પ્રાપ્તિ માટે ક્રીમ રંગનો પ્રયોગ કરવો. અને વાત કરીએ મહામંત્રની કે જેના જાપથી દિવસને વધારે લાભાન્વિત બનાવી શકાય, તો એ મંત્ર છે ઓમ હરિશંકરાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે સુખ અને શ્રેષ્ઠ વ્રત સાબિત થશે. જી
હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકમાં આવતી રાશિ છે સિંહ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવી શકે એમ છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરશે તો તેમને સફળતા, સારી એવી સફળતા મળી શકે એવા યોગો બની રહ્યા છે. આજે તમારા ધંધામાં અટવાયેલા પૈસા મળવાથી તમારા ઘણા બધા જે અધૂરા કામ છે, પેન્ડિંગ કામ છે, આજ પૂરા થતા જોવા મળી શકે એમ છે. આ ઉપરાંત આજે આપનું મન ખુશીમાં વ્યક્ત જોવા મળી શકે, ખુશાનુભૂતિનો અનુભવ કરી શકો છો. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે સિંહ રાશિના જાતકો માટે સૂર્યને અર્ઘ્ય આપવો એ શુભ અને મંગલપ્રદ ઉપાય છે.
વાત કરીશું શુભ રંગની, તો આજે સિંહ રાશિના જાતકો માટે ભગવો રંગ શુભ અને મંગલપ્રદ છે, તો ભગવા રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે લાભપ્રદ બનાવી શકાય, એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરો, આપના માટે શ્રેયસ્કર સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકમાં આવતી રાશિ છે કન્યા રાશિ, કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત નિર્ણય લેવામાં આજે આવી શકે એમ છે. ઘરથી દૂર કામ કરતા લોકો આજે તેમના પરિવારની મુલાકાત લે કે ફોન પર વાતચીત થઈ શકે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. આજે પ્રણય પ્રસંગોમાં પણ આપને સફળતા મળવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વ્યાપારમાં સારી સફળતા આજે જોવા મળશે. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી અને લાભવર્ધક જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ જે છે એ પોપટી રંગ છે. આજે પોપટી રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાશે, એ મંત્ર છે ઓમ અત્રિનંદનાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રના સાતમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળ આપવાવાળો બની રહેવાનો છે. આજે તમારે ઉતાવળિયા કોઈ પણ પ્રકારના નિર્ણય ન લેવા આપના માટે શુભ સાબિત થઈ શકે. તમારે વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ આજે લેવી પડી શકે છે, જે લેવી આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે તમને તમારી આર્થિક સમસ્યાઓનો ઉકેલ પણ મળી શકે એમ છે. તો એકંદરે દિવસ મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે તુલા રાશિના જાતકો માટે અત્તરવાળા જળથી સ્નાન કરવું શુભ અને મંગલકારી ઉપાય છે. વાત કરીએ શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. અને વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય, એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે હિતાવ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિ ચક્રમાં આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી સારા શુભ સમાચાર સાંભળવા મળી શકે એમ છે. આજે કાર્યસ્થળ ઉપર વધુ સારું પ્રદર્શન થઈ શકે, કાર્ય વધારે સારી રીતે થઈ શકે એમ છે. કલા સંગીત સાથે જોડાયેલ લોકોને આજે કોઈ સારી ઓપોર્ચ્યુનિટી, તક મળી શકે એવા યોગો બની રહ્યા છે. વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો માફી માંગવાથી એનો ઉકેલ તરત આવી શકશે. તો આજે નાનામાં નાનું ભવી માફી માંગી લેવી સારું સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે દેવીના દર્શન કરવા અથવા મંદિરમાં, દેવી માતાના મંદિરમાં જઈ દર્શન કરવા શુભકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાશે. એ મંત્ર છે ઓમ દયાનિધયે નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને હિતાવહ સાબિત રહેશે. જી,
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મજબૂત આર્થિક સ્થિતિને કારણે તમારું મન આજે પ્રફુલ્લિત બની રહેશે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક જવાબદારીઓ પણ આજે સોંપવામાં આવી શકે છે. વિદ્યાર્થીઓ રમતગમતની સ્પર્ધાઓમાં સફળતાને આજે પ્રાપ્ત કરી શકે છે. તો સાથે ભૂતકાળની ભૂલ માટે તમારે કંઈક સાંભળવું પડી શકે એમ છે. એકંદર દિવસ આપના માટે આજે કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે અન્નદાનની સેવા કરવી એ આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. ધન રાશિના જાતકો માટે આજે ઘેરો પીળો રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાશે. એ મંત્ર છે ઓમ દત્તાત્રેયાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની 10મા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય શરૂ કરવાનું ટાળવું જોઈએ. નોકરિયાત લોકોના કામમાં થોડી અડચણો આવી શકે છે, ત્યારબાદ સફળતા જોવા મળશે. આજે તમને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે લાભકારી સાબિત થઈ શકે.
આજે તમારે બિલકુલ બેદરકારી ન દાખવવી જોઈએ, ન કર્મમાં ન પોતાના આરોગ્યની બાબતે. આજે ધ્યાનપૂર્વક કાર્ય કરવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જાણીએ શુભ ઉપાય વિશે. આજે મકર રાશિના જાતકો માટે માતાજીના પ્રસાદનું વિતરણ કરવું, ભગવતીને પ્રસાદ ભોગ અર્પણ કરી અને એનું વિતરણ કરવું શુભ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે રાખોડી રંગ શુભ મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. હવે વાત કરીએ મહામંત્ર, જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય એ મંત્ર છે લઘુ મૃત્યુંજય મંત્ર ઓમ હૌમ જુમ સહ. આનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. જી,
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મા ક્રમાંકમાં આવતી રાશિ એટલે કુંભ રાશિ, જેના વર્ણનાક્ષરો છે ગ, સ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અવસરો પ્રાપ્ત થઈ શકે છે. આજે આળસ છોડી કામ કરો તો સફળતા અવશ્ય મળશે. આજે આળસનો ત્યાગ કરો આપના માટે શુભ સાબિત થાય. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ લાભપ્રદ સાબિત થઈ રહ્યું છે. તો સાથે આજે ઉતાવળિયા નિર્ણયથી બચવું જોઈએ. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની કે જેને કરવાથી લાભની સ્થિતિ જોવા મળી શકે. આજે કુંભ રાશિના જાતકોએ પ્રાણાયામનો અભ્યાસ કરો, પ્રાણાયામ કરવા જેનાથી આરોગ્ય અને મન શાંત બની રહેશે. વાત કરીએ શુભ રંગની. આજે આપના માટે આસમાની રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો આપના માટે હિતાવહ રહેશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રના જાપ કરવાથી આપનો દિવસ કલ્યાણકારી બનશે. તો યથાસંભવ આપે આજે આ મંત્રના જાપ કરવા હિતાવહ રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રના 12મા ક્રમાંકમાં આવતી રાશિ છે મીન રાશિ, જેના વર્ણનાક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે પૈસાની બાબતમાં આજનો દિવસ તમારા માટે થોડો ઉતાર ચઢાવ વાળો જોવા મળશે. તો આજે તમારે નાણાકીય વ્યવહારમાં સાવધાની રાખવાની આવશ્યકતા બની રહેશે. કોઈને આપતા હોય ઉછીતા કે ક્યાંથી લેતા હોય તો સાવચેત રહેવાની આવશ્યકતા આજ બની રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સારો સમય છે, તેથી તેઓ સ્પર્ધાઓમાં સફળતા મેળવી શકશે. તો આજે દરેક પ્રકારની સ્પર્ધામાં આપને સફળતા મળી શકે છે. મહેનત કરવાની વિદ્યાર્થીઓ આજે આવશ્યકતા બની રહી છે. લાભ અવશ્ય જોવા મળશે. નાના વેપારીઓ આજે થોડા ચિંતિત અવશ્ય જોવા મળશે. ઉપાય કરવાથી લાભની પ્રાપ્તિ થઈ શકે છે. આજે ગાયની સેવા કરવી આપના માટે શુભ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજનો ઉપાય છે ગાયની સેવા કરવી.
જાણીએ શુભ રંગ. આજે આપના માટે સોનેરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપ સોનેરી રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ મંગલકારી સાબિત રહેશે. અને વાત કરીશું મહામંત્ર, જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થાય છે, એ છે દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા જોઈએ. જી,
હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા નુપુરબેન, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે થશે? બેન, આપની કુંડલીમાં જોતા સૂર્ય, ગુરુ અને કેતુનો ગ્રહણ યોગ કુંડલીમાં નવમા સ્થાનમાં બન્યો છે, જેના કારણે સૂર્ય કેતુનો ગ્રહણ યોગ બને છે, ગુરુ કેતુનો ચાંડાલ દોષ બને છે. સૌથી પહેલા તો આ દોષોની શાંતિ કરાવવી આવશ્યક છે. શાંતિ કરાવીએ ત્યાં સુધી સૂર્ય ઉપાસના, સૂર્યને અર્ઘ્ય રોજ સવારે પ્રદાન કરો. તાંબાના કળશમાં જળ ભરી એમાં કંકુ ચંદનવાળું પુષ્પ પધરાવી અને પૂર્વાભિમુખે પ્રાતઃકાલે સૂર્યોદયના સમયે અથવા તો સૂર્યોદયથી અડધો કલાકની અંદર આ જળ સૂર્યને અર્પણ કરવાનું રહેશે અને તે સમયે મનમાં 3 વખત ગાયત્રી મંત્રનો ઉચ્ચાર કરવો. આ રીતે સૂર્યને જો જળ ચડાવવામાં આવશે તો સૂર્ય આપનું સાનુકૂળ બનશે. સાથે સાથે આપની કુંડલીમાં કેતુ અને ગુરુનું ચાંડાલ દોષ બને છે, તો ભગવાન નારાયણની આરાધના એ પણ આપના માટે લાભકારી નીવડી શકે છે. તો ગુરુવારના દિવસે વ્રત કરી શકાય, ગુરુવારનો ઉપવાસ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. ગુરુવારના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા પણ કલ્યાણકારી બને. તો શક્ય હોય તો લક્ષ્મીનારાયણની પૂજા કરવી અને સાથે આ વિશેષ મંત્રના જાપ કરવા, જે આપના માટે લાભકારી બનશે, જે વિવાહમાં આવતા અડચણોને દૂર કરશે. એ મંત્ર છે રીમ કાત્યાયની મહામાયે મહાયોગિન્ય અધીશ્વરી નંદગોપ સુતમ દેવી પતિમે કુર્તે નમઃ. આ મંત્રના જાપ આપે લગાતાર 3 મહિના સુધી કરવાના છે. આપના જીવનમાં સારું પાત્ર અવશ્ય જોવા મળશે. બીજા કોલર છે યુગ, એના વિશે પ્રશ્ન છે કે અભ્યાસ કેવો રહેશે? બાળકની કુંડલીને જોતા અભ્યાસમાં કોઈ વાંધો આવ્યો નથી. શુભ ગ્રહોની દ્રષ્ટિ પાંચમા સ્થાન પર પડી રહી છે, અભ્યાસમાં વાંધો નહીં આવે. પણ છતાંય સરસ્વતી મંત્રની જો આરાધના કરવામાં આવે તો એ યાદશક્તિમાં વધારો કરવાવાળું બની શકે છે, જેથી કરીને આગળ પ્રગતિ જોવા મળે. સૌથી પહેલા ઘરની અંદરની જે પુસ્તકો જે છે એ હંમેશા નૈઋત્ય અને પશ્ચિમ દિશાની વચ્ચે રાખવા જોઈએ.
ભણવા બેસે ત્યારે ઉત્તર કે પૂર્વ તરફ ચહેરો રહે એવી રીતે અભ્યાસ કરવો, આ લાભપ્રદ નીવડી શકે. અને સરસ્વતી મહામંત્ર છે ઓમ હ્રીમ વદ વદ વાગવાદિની ભગવતી સરસ્વતી મમ કાર્ય સિદ્ધિ કરી કરી ફટ સ્વાહા. આ મંત્રનો જાપ કરવા બાળક ન કરી શકે તો બાળક માટે લઘુ મંત્ર છે ઓમ ઐમ નમઃ. આનો જાપ કરવાથી મેધા શક્તિ વિકસે છે. બીજા એક કોલર છે, એમને બાળકનું નામ હજી પાડ્યું નથી, પ્રશ્ન કર્યો છે કે એની કઈ રાશિ આવી રહી છે. તો બાળકની રાશિ મકર આવી રહી છે, કારણ કે જ્યારે 10 તારીખે જન્મ થયો છે તે રીતે 10 વાગ્યા સુધી મકર રાશિ હતી, એટલે બાળકની જન્મ રાશિ મકર છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આ વર્ણાક્ષર ઉપરથી નામ રાખી શકાય, અથવા તો જે નક્ષત્ર છે એના ચરણ અક્ષર ઉપર નામ રાખવું શુભ સાબિત થઈ શકે. તો ધનિષ્ઠા નક્ષત્રના બીજા ચરણમાં જન્મ હોવાના કારણે ઘી અક્ષર આવે છે, તો ઘી ઉપર નામ રાખી શકે અથવા ગ અક્ષર પર નામ રાખવું પણ શુભ સાબિત થાય. પણ સરળતા એ રહેશે કે આપ રાશિના ઉપર નામ રાખો વધારે શુભ રહી શકશે, ખ, જ અને જ્ઞ. બીજા કોલર છે મુકુંદભાઈ, એમનો પ્રશ્ન છે દેવું ઘણું થઈ ગયું છે, એમાંથી બચવા શું કરવું જોઈએ? મુકુંદભાઈ, આપનો જન્મ સમય નથી, પણ આપના પ્રશ્નનું સમાધાન આપતા કહે કે ઋણ વધી ગયું હોય તો સરળતાથી એક યાદ રાખવાનું, મંગળવારના દિવસે ક્યારે કોઈની પાસેથી ઉછીતા લેવા નહીં ને કોઈને ઉછીતા આપવા નહીં, આટલું એક ધ્યાન રાખવાનું. આ ઉપરાંત જો કોઈના પાસેથી લીધેલું છે ઋણ તો થોડું થોડું કરીને જ્યારે એને ચૂકવો છો તો મંગળવારે પૂરું કરવાનું કોશિશ કરવી. હવે આ ચૂકવાય એના માટે એક સહજતા જણાવી દઈએ, ઋણ મોચન મંગલ સ્તોત્ર, આના પાઠ લગાતાર તમારે એક વર્ષ કરવા જોઈશે. અને સાથે ગણેશ સંકટનાશન સ્તોત્રનો 6 મહિનાનું અનુષ્ઠાન સવાર, બપોર અને સાંજ ત્રણેય સંધ્યાએ એક વખત ગણેશ સંકટનાશન સ્તોત્રનો પાઠ કરવો. 6 મહિના પૂરા થાય ત્યારે 8 સફેદ કાગળ ઉપર લાલ કલરની પેન અથવા કંકુથી આ ગણેશ સંકટનાશન સ્તોત્ર જાતે લખવાનું. 8 બ્રાહ્મણોને અર્પણ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. આ વર્ષની અંદર ઋણમાંથી ઘણી હદે બહાર નીકળી શકાશે. સાથે સાથે તમારે મૂંગા ગણેશ અથવા પરવાળામાંથી બનેલા ગણેશજીની ઘરમાં સ્થાપના કરવી અથવા લોકેટમાં પણ ધારણ કરી શકો છો. આપના જીવનમાં સફળતા જોવા મળશે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.